વગાડો વગાડો, બાદશાહ બાદશાહ. અલ્યા મોદું સખુએ તાના પકડી લટરી રહ્યો હવ, આમ લટરી રહ્યો છે. પૂરો બોરો નાખીને નિહાર જવાન કર. તાના પાછો લટરીને બેહી રહ્યો છે આમ ગોળાન ગોળે આમ.
ઓય, ઓય, ના ના, ઈ બોધી રાખતા હતો. ના ના, આ કૂતરો આટલો બધો ફરાતો હશે, કેટલો બધો કૂતરો પાડ્યો છે અને મારું બેટું બચકું આમ કરી ભર લેવો હતો મને.
હું આવું છું.
ના ના, યા કાકા જોવો કે તમે, ના ના, એમનામ હેડા જ આવો છો. આ કૂતરો આવો પરતો છે.
મોત્યો મોત્યો નખાવાનો છે ઓશામાં ના હોય તો નખાવો વસાઈ જાય. તાના બુ બુ ઇસ્ટો છો તે
હા કાકા, બળદેવ કાકાનું ઘર કેટલા આવ્યું? બળદેવ કાકાનું?
ભાઈ ભરત અમદાવાદ લાવે નહીં વેકવાનો. તાના પાછા કી બરધ્યો વેકવાનો છે, નહીં વેકવાનો.
અલ્યા કાકા, એવું નહીં કહેતો કે બળદેવ કાકાનું ઘર છે એટલે મારા કોમ છે ઈવન.
પચીસ હજાર આલો તો બરધ્યો નહીં વેકવાનો. તાના
બળદ્યા જેવો તો એર્યો જ છે ને પાછો.
માલાદાર થી લાવ્યો છું.
માલાદાર થી લાયો કે ગમે તો થી લાયો, પણ મારા બળદિયાનું કોમ નહીં, બળદેવ કાકાનું કોમ છે.
ભલે ને તમારે ખેતર શેરવાનો હોય પણ નહીં વેકવાનો. તાના મફત નહીં લાયા, વાત કરો છો તે.
શું લ્યા વાત કરું, કોઈ નું ઊંધું ઊંધું આમ તો જાય છે. હા, કોઈ નહીં કાકા હો, એ તો બળદેવ કાકા ઘર પૂછતો હતો પણ મને
બોલો, નહીં વેકવાનો ને બીજા કોઈને મોકલતા નહીં આ બાજુ, નકર થોનામ કેસ નોંધાઈ દે કે ચોરી કરવા આવી છે આર્યા હોય.
એ હા હો, ઊંધું ઊંધું છે.
તાના અને પૂરો નાખીને સીધો ઘેર જજે, નિહાર જતો રહેજે. તાના બરધ્યો લઈને આવું છું હું ખેતરમાં.
આખો દાડો બસ મારે બધું ગદ્દા મજૂરી કર કર કરવાની. વહુ તો આયા છે તે તન્ના બસ હકે નહીં આલે મન તો. હાશ, ખોટો ખોટો એ કશું કહેતો નહીં કે લાય મારી માને કોમ કરાવો. ઘરમાં નકરું કૂતરો હજી જાય લ્યો કર્યું છે.
ચમકે એનો હાથ દેવશે
તમે કશું કહી શકતા નહીં, વહુને કશું કહી શકતા નહીં.
કોનતાન પાહુ કોણ મરી ગયું
આખો દાડો બસ મારે જ આ ઊંધું પડવું પડે છે એકન.
ખબર? આજે તો બરધ્યો લેવા હતા. બર
આખો દાડો ઘરમાં ઘરમાં બસ બીજું કોઈ કામ કરવાનું નહીં. કે લે મારા હાહુને ટેકો કરાવું, થોડું વાહન કરાવું, કચરો પોતો કરાવું,
એટલે નાચી છે કે કોઈ કોઈ છે?
બસ મારે જ મરી જવાનું. હું બધું ઉપર લઈને જાય.
<laughs> ગરમ થઈ લાગે છે ગર. હું કઉ છું બરધ્યો લેવા હતા.
હું મારી હાહુ જેટલું કામ કરાવતી હતી એ આટલું એ વરના કરી દઉં. જો કૂતરો હજી જાય તો બધું હાથેથી લઈને બંધ નાખી દઉં. તમે તો કશું કહી શકતા નહીં. આ મને મને ધમકાવ્યો હતો, છોકરાને કશું કહેતા.
નહીં.
ખાસું કામ કર્યું લાગ્યો અને આજે એટલે બગડી છે, ગરમ થઈ છે. મારા ઉપર થઈ હોય કો તો ખોટા ઉપર થઈ હોય, કો તો એની બાયરી ઉપર થઈ હોય.
આ દરરોજ કરતાની ગોળીઓ ખાવી પડે ઇંગ્લિશ મહિનાથી લાઈન.
લોસા કેટલા છે?
આ બહુ કરતાની ગોળીઓ હારી. આ ગયરું પણ થયું.
ગોળીઓ તો ફાયર થઈ હતી બોર્ડર ઉપર. તારીખ તો મને ખબર નહીં. તાને હું કઉ છું કઉ છું બરધે વેચી મારીએ.
બસ આખો તારો અને પેલા બરદેભાઈ બરદેભાઈ નો છોકરો પરણાયો તો ખબર છે તમને?
પાછી ડોશીને બરધે વેચવાની વાત કરું છું, બરધે વેચી મારીએ કઉ, સંભળાય છે?
એક નંબરનો મો આધાર બનાવ્યો તો મને તો ખબર નથી, પણ આપણો ટીનિયો નહીં એ આટલું ગીચમ ગાલીને લાયો તો એટલે પછી ચાખે તો ને કાપડો તો ચો ટાઈમ છે. હું તો ઘરમાં જ આવડી પડતી નહીં ને. અરે પેલો આયા છે ઘરમાં ને ઘરમાં આખો દાડો બસ.
આ પાછી કન પાછી કની બાબરી આવ્યો ના જજે તન બાબરીમાં જા, જવું હોય તો જજે તું તાર.
બરદેભાઈ તો આજે આ તો કોકામ તો કોકાલ તો તું મને ના બોલાઈ.
માર માસી છોકરાન બાબરી. અલ્યા એ તો એના તો બાબરી નહીં, એના તો તાના બાલ વધાર્યા છે કે બાબરીમાં જવું છે. ઓનાય લાગે ફરી જ નહીં ગયું ને ચોમાહાની કને બાબરી કાઢી છે તારે. તાના ભાઈ જજે જા ને
વાત કરો અને કોક કયો કોક કયો પેલો બેહાય તે બોર બોલાવો અને વરણ કયો
લઈ જજે, હાલ્લો લઈ જો લઈ જજે. તાને
લુગડો પલળી છે, શરમ નહીં આવતી હોય ને?
જૂનો હાલ્લો ના લઈ જવાય ડોશી, તને ભણ છે કે નહીં? જૂનો હાલ્લો મગજ જ નહીં.
આખો દારો બસ મારે જ મરી જવાનું, બસ કશું કહેવાનું જ નહીં. પેલો ઘરમાં ઘરમાં રહ્યા કશું કહેતો નહીં.
આ કોઠે છૂટી નહીં આ તો. માં, બધી વાત સાચી, મને ખબર હે. હવે તો વાતના આયા છે, વચ્ચે આવશે માં, આવશે માં, હું કરું બોલો? તમે તમે ચિંતા ના કરો, હુઈ જાઓ અંદર. હા માં, તમે થાકી ગયા, તમે ઘરમાં જઈને હુઈ જાઓ.
તું કશું કહી શકતો નહીં, તું કશું કહી શકતો નહીં, મારે જ બધું મરી જવાનું કોમ કરી કરીને.
હા, મસ્ત જ છે ને.
આ બહુ ગેલા બહુ ગેલા મરી જા.
બહુ હારી હે ને, મસ્ત. હા, મસ્ત હારી. હા,
કશું કહી શકતો નહીં, કશું કહી શકતો નહીં.
આવો જ પ્રેમ રાખવાનો હો તમારે બેન, મસ્ત પ્રેમ હ.
ના ના, એટલે તમને જલન થાય હવે હાહુ વહુનું બને છે એટલે. ના ના, બસ તમારે તો ઝઘડા જ કરાવવા, અમાર હાહુ વહુ વચ્ચે ઝઘડા જ કરાવવા. હા, આવો ધણી તો બાપા પૈસા કોઈને ના મળે, મને તો મળે મળે આ જન્મ પણ હાવ જન્મે ના મળે.
મસ્ત
ના ના,
આવી હા હું ના રાત મળે ને, મસ્ત હે ને.
માં વિશે કોઈ કહેવા નહીં, કહી દઉં ભલે તમારી માં છે પણ હોય લાગે હો મને. ના ના, જાઓ તારે માનો જેમ ફાવે એમ બોલો એટલે મારા ઉપણાના લે છે એટલે.
એ એ તો થોડી સોમ હ પણ દિલની ભોળી હ.
જો હજુય કહું છું, માને જેમ ફાવે એમ ના બોલો, ભલે ગમે એવી કાળી છે પણ દિલની એટલી ધોળી હે ને માં કે તમે નહીં તમારા જોડે પૈણી તો હું પસ્તાયું.
હા. કા
આ તો માં બચારી હારી હે તો મને ભોળે પડપડે રાખે, નકર તમે તો રાખો એવા નહીં હારી રીતે.
એ તો એની માં જોમ્બો ખાતી હતી એટલે એની કાળી હ.
જો હજુ તો ના પાડું, બાપાને આવો તો બાપાને કહી દઉં કે તમારો છોકરો છે ને ડોશીને, તમારા ડોશીને જેમ ભાવે એમ બોલો, બાપાને બધું કહી દઉં.
હા
ના ના એટલે તાણાવારી
હા. અને આટલું બધું પ્રેમ ના રાખશો વસ્તી પછી શું કે કે હારો રાગ આવો બરે પછી એમ.
જો હું હજુ કહી દઉં ને કે હું આપણા બેના છૂટાછેડા થઈ જશે માના લીધે.
અત્યારે બધા લડાવા વાળા વધારે હોય.
તમે તમે હું કરવા પણ આવું વિચારો હો મારું ને મા વિશે? હું એમ કહું હું કરવા પૈસા કે તાર લોબી થઈને પગે લાગુ, પણ તમે આવું ના કહેશો માને.
હમ. હા તે આવો જ પ્રેમ રાખવાનો બેનો હો, આશીર્વાદ અમારા.
શીખર હું કામ આવું મને
કમ્પ્લીટ કમ્પ્લીટ પ્રેમ હ. અને આવી આવું ના મળે, દીવો લઈને ઉધતો હે અને હા હરું આવું ના મળે.
મને ખબર જ છે, બરાબર છે કે અજવાળું જ છે, એમાં નહીં દેખાતું અજવાળું.
હા.
પણ તમે છે ને આ પેલા આ આ ઘર
આ બાજુ આવો અંધારીને આ બાજુ આવશે વરસાદ તો આવશે,
આ તો શીખર હેનું ઝાડ હે, મને શું ખબર? તમે મને પૂછો તે એ બધું હે માને ખબર હોય, આ મને ના ખબર હોય હીનું ઝાડ હોય એમ. તાણાવાળી મને પૂછો હીનું ઝાડ હોય એમ.
એ તો આવશે વરસાદ તો હવે અંધારીને આવ્યું જ છે બરોબર ને. આવો પ્રેમ ભાવ રાખજો એટલે મારે ને હું રાજી ના મસ્ત ખુશ છું. હું ગામમાં જઈને આવું હો ભાઈ બોનો જોરી.
કોઈ દિવસ હારું નહીં બોલતા, કોઈ દિવસ માનો હારું નહીં બોલતા.
કેદારનાથ જઈ આવું ને પછી મને શાંતિ. તાના ડોશીના બેના જવું તો છે, ગમે તે થાય. એ ભોળાનાથના દર્શન કરવા છે. તને
અરે હાય તો થાચી હું તો હાલ કોમ પૂરું થયું બધું.
બેહો.
હાંડા બાંગ હોય.
ઈ ચો કોનતા માન ઘેર જવાનું આવતું હતું તાન તારે ડોશી રોધા કે રોધાવા જઈ.
હા, હું કરે કયો
અલી ચો રોધાવા જવાનું આવતું તો નહીં, એ વહુ ને બે રોધી રહ્યો તને
પોતું માર્યું ચટલું ડોલ પણ તો ડખો કાઢ્યો અંદરથી પોતું મારી મારી તો.
તકેરું ભરીને પૂરીઓ બનાવી.
હાય હોચે તો બે કરતરની ગોળીઓ કરવી પડશે. ઇંગ્લિશ ભાઈનાથી લાઈન મન તો લાય લાય ખરસન હું કરું કે
હારું હોય નહીં.
અને ડોહા હા વાત કોઈ હોભરી
હું કહે?
ખબર દે ભાઈ આપડે.
અલે ડોશી પાછું બરધ્યાનું કીધું તું એ કહું છું કે નહીં વેકવા. આ ઉન્ના વારમ હારું છે, બરધ્યા છે તે હારું છે. તાના શેતર શેરવા કોમમાં આવશે ને તાના
તમે તો જુઓ ને, એ ચોંથા પણ છોકરો આયો તો તે કે બરદેવાય તો છોકરો પૈણાયો ત્યાં લગારે
તે વન બોકરી વેકવું હોય તો વેકે, પણ આપડે બરધ્યો નહીં વેકવાનો તાના.
લગારે ઠેકો નહીં. કોઈ કહેતા કોઈને નવા ગામમાં નવ જણ દોડીએ રમે ત્રણ જણ અને આપણે તો ખોટાના લગનમાં જેટલું જેટલું લાયા હતા, ડીજે લાયા હતા, બગી લાયા હતા ને હું તો જેવી આમ નામ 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 કૂદતી હતી.
હા
હું તો જો ઠુમરી મારી મારીને અને હું તો કહું મારી ડોહા
પણ ભલે તાર કૂદવું હોય તો કૂદ ના તું તાર, તાના કૂદજે તું તાર.
આપણે ડીજે લાયા ને ખોટું કર્યું, એના કરતી તો પેલું આવા ને જનરેશન અમે આપણે હો પડતા તો નહીં કૂદી લેવત તન જન તન જનરેશન ઉપર કૂદી લેવત.
હા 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 બરાબર. ફરી કૂદવું છે એમ? ફરી કૂદજે તું તાર, તારા તાના ના હોય તો પછી કોક રાખીશું અવસર, તે ના હોય તો બેન્ટ વાજો મંગાઈએ તો કૂદી લેજે તાના.
બધા વગર્યો ગલી જશે, બધા વગર્યો ગલી જશે. અમુક અમુક તો હાથ જ ગાલી દીધા છે મોટા. બોલો
તાના નાચવા મેં પાઈ માં તો ડોશીને એક નંબર નાચે હો, એક નંબર ડોશી નાચે. તાના એને કેવું ના પડે, ઘુમરી મારે ને તે લઈ ફદે હાથ પંદર પંદર જણા ભૂઈ.
માં માં આ તમે દીકરો દીકરો કરો પણ તમારો દીકરો તમે ચેવું ચેવું બોલો બોલો, મારાથી તો હોપરાયું નહીં જવાતું એવું એવું તમારો દીકરો બોલો.
કશો કશો વાંધો નહીં, એ તો બાપાને પૂછી લે તમારે ખાવાનું કેવું.
મારે નહીં નાવું, નહીં નાવું હાલ,
એ તો કઈ થોડી વાર ખાઈ લઉં હું,
હા તે હું ઈ જ કહું, હું બાપાને કહેવાની જ હતી કે તમારા દીકરાને સમજાઈ દો, માને જેમ ફાવે એમ બોલો હો.
મારા હાલ હમણાં ના આવ્યો શું હવારે તને હવા
કશો વાંધો નહીં. તો હું કહું બેટા કે આપણે હે ને વાહન મેલ દો અને રોટલા મેલ દે, બધું ઢોકી નાખો તો તો પછી ખાઈ લેશી.
હું તો વધારે બોલશે ને તો જતી રહે માં, મારથી સંભળાતું નહીં તમને જેમ ફાવે એમ બોલે છે તઈ.
અને પેલા કૂતરાને થોડો મેલજે રોટલો, ઓવા બધો ચાપોટી જેના કૂતરા બગલો એ ઓવા નકર તું એ પાસે કૂતરા જેવી છે.
ચમ કાઈ થઈને જઈ, ચમ બાયરી કાઈ થઈને જઈ?
હમણાં કીધું છે વહુ નવા કે મેલ છે તે ભરી લેજો પાહા.
તારે નાચવામાં તો તારે એક નંબર, તું તાર ચિંતા ના કરે, આપણે બેન્ડ વાજા મંગાઈએ એમ પછી તું તાર કૂદ. પણ તારા નાચવામાં એક લોસો પર કે તું નાચતી હોય તો આજુબાજુ કોઈ નાચતું નહીં. ચંગ તું ઘૂમણી મારી ને એટલે તો હાથ આઠ જણા તો લઈ દઈને ભૂઈ પડી. તને
પીવો પાણી મંગાવ્યું એટલે મેં તું પાણી આલ લે, પછી ભૂલી જવું હું.
જેવું આવું ના હારું રખાશે, જેવું બાપાને હારું રખાશે. અને કોમ બધો પાછો મો તો આ દુખાય છે, મને પેન દુખાય છે.
જો દેખાતું નહીં કહો, દેખાય છે અને
ઓહો, આટલો પ્રેમ ભાવ તો દેખાય મને નહીં. જેવો જોવો તો હેઠું તો નહીં ને.
માં માં હું આજ પિયર જાઉં, માર મા મમ્મીને બહુ યાદ આવે.
અને ઓલા ના હોય ને તો બે ત્રણ દાડા પીવું મોકલો એટલે હારું. ઓ ધરાશે ને એટલે ખબર પડશે એને. ઓવા
તે ના હાલો લેવો હોય તો લે, ઘરમાં પૈસા પડ્યા છે તો ચો હાલો લેવા લઈ લે બાઈ, તો નવો હાલો જા. તને
પૈસા લો, માર પિયર જવું અમારા પૈસા.
હમ ઘરમાં જઈએ ઈએ રોધવાનું. હા, જઈએ જઈએ. આવો પ્રેમ ભાવ તો મી ચોય ના જોયો. મસ્ત મારું પરિવાર છે.
આ બેટા બે બેસ બેસ બેટા, આગળ જો, આગળ જો, કામ ભરાઈ જાઓ તમે. બે બેટા
હા, કેટલો પ્રેમ, હા કેટલો પ્રેમ.
એટલે તમારી જોડે મેં પૈસા માંગ્યા એટલે તમે માને જેમ ફાવે એમ બોલો.
હા,
આ માં જેટલો પ્રેમ કરે તમને અને તમે માને જેમ ફાવે એમ બોલો એટલે આજ નહીં દેખી ખમાતું મારાથી.
હાલો લેવો નવો હાલો તો પહેરવા દે. તમાને તો હાલશે. હારો હાલજો હાલો. હા, હું હતું?
બેટા જોવું પડી જશે તાર તો.
હા તું
શેમ્પુ બેમ્પુ નાખો નાખો, શેમ્પુ બેમ્પુ નાખો દે.
ડોશી શંકર
હમ આવો પ્રેમ ભાવ રાખજો હો. મસ્ત પ્રેમ ભાવ આપણા ઘરમાં બધાનો, જોરદાર પ્રેમ ભાવ.
હું વગાડી પાહું માથામ.
કેટલી જુઓ પડે જોજો, એ લીખો તો જુઓ તમે આ ઉપર તરી હિયા છોકરાને મારતો બચારાન.
હર જા.
ના હોતે એક વખત ટોલું કરાઈ દે એટલે ચિંતા બધી જતી રહી.
રસગુલ્લા રસગુલ્લા બાપા મંગાઈ દેજો.
હો
ગોટા ખાવા છે? હાર કે બાયરિંગ કે બનાવો ગોટા?
મજા જેટલી જુઓ પડી હી જોજો, હું તો માથું ને જોતી હોય.
ખાય તે ગોટા ખાવા હોય તો એને ખાય, તાના ચમ ના ખાય?
હા તે ડોહા હું કહું, હું થોડી વાર આરામ કરું તો મને કેરમ બહુ વીતા હે.
બોલો.
અને રાતે પાસે કાઢતા ચાલ પાસે ઊંઘ નહીં આવતી બાપા. હું તો ભાઈ ડોહા તો હોય તો નહીં ખબર પડે મારા દુઃખની.
આમાં તાના તાર માં તો ચાંદની મરી છે બાપડી, હું રોવી હી તાના? તાર માં ના મરે તો તાના ઓયથી આઈસર ભરીને જો લાકડા તાના.
પેલો સોમા બાની થી અને પેલી દવા લાવ્યો તે આખો દાડો ગાન કેરમ ગા ગા કરો છું હું તો ક્યાં.
હારું હોય ને તાર માની યાદ આવે મને ખબર છે હો.
હારું આ તો મને તો કોઈ દાડે એવું થતું નહીં કે લાંબા ડોશી દવા કહું કેરમ ના ભાગે. વાહ ઊંઘો ડાડો યાર.
અલ્યા
પોપટભા
જોજો,
બે હા ભાઈ,
પોપટભા સંભળાય? હા,
શંકા કાકા ઘર પેલ બાજુ.
અલ્યા શંકા કાકા ચોથી લાયા રે?
બોલો.
ચોજો પૈસા લેવાના.
પેલી ભાગ આ રી ઘર ના બાજુ
રાજુ જોડે પૈસા લેવાના. હા, ત્રીસ હજાર રૂપિયા ત્રણ મહિના પહેલા લઈ જતો.
ત્રણ વીઘા એન્ડી વાય હોય તો વાવો, હું વાંધો છે? એ તો એના એના પૂછી લો, એના હારી ખબર પડે ગારો ચેટલો રાખવો એ.
અલ્યા ઈંડાની વાત નહીં કરતા અમે, પૈસાની ત્રીસ હજાર.
તને હાની વાત કરો હો? બળદ્યો નહીં વેકવાનો ત્રીસ હજાર માં તને કે બળદ્યો વેકવાનો છે?
અલ્યા
જતો ના ભાઈ, બળદ્યા વાળી થઈ જઈશું તે.
પેલા લગનમાં ત્રીસ હજાર રૂપિયા લઈ ગયા હતા કે ધામધૂમથી લગન કરો, ત્રીસ હજાર રૂપિયા લઈ ગયા હતા કે ભાઈ શાંતિથી આપવું હો.
વાત જ નહીં થઈ.
મારા વેક રાજુ નંગાત કોઈ વાત નહીં થઈ, કોઈ વેકવાન નહીં મારે. તને હું વેકવાનું છે મારે?
વેચવાનું નહીં, લેવાનું અમારે ત્રીસ હજાર રૂપિયા.
નહીં વેકવાનો મારે. ત્રણ લાખ આલી તો એ નહીં.
અલ્યા હું કરું, કોઈ ખબર પડતી નહીં ને. મર્ડર થઈ જાય હાલ બી દસ મિનિટમાં.
એટલે ધમકી આલી છે, ધમકી આલી છે હમણાં.
ધમકી એમ નહીં હાલતો.
બે ચોરે ફટાફટ હમણાં.
હું ફટાફટ
અલ્યા ડોહો બેરો લાગે છે, આ બેરો છે.
તો ડોશીને બોલાવો.
જિંદગીમાં તું પૈસા આલે ને તો વધરા ના આલવાના, પણ આ બેરા નહીં આલવાના.
આ બા મજામાં?
ના બેટા મન તો નહીં, મન તો નહીં થતું હવે કશું. મજૂરી તો ચોકન છે, હું તો કેવા ગયરું પહોંચ્યું ને.
આ બાને બાને કેવા દે, ત્રીસ હજાર રૂપિયા લઈ ગયો પેલો.
અરે વાત તમારી સાચી, પણ હું મજૂરી કોઈ મજૂર જ બોલતો નહીં ને તો અમારા ચાર વીઘા પડી રહી.
મજૂરીની વાત નહીં કરતા બા, રાજુ ત્રીસ હજાર રૂપિયા લગન વખતે લઈ ગયો તો તે કે પહોંચાડું પહોંચાડું, ત્યાં શેઠ ચાંદની ઉઘરાણી મારા કે તમે મોય લઈને આય.
ના, આપણા જેવા તો કોઈ વિવાહ ના કરે, કોઈ વિવાહ ના કરે આપણા
આ બાજ વાત કર.
ચમ બા,
છોકરા જેવા તો.
ડોશીન જોડી નહીં હોય, મારા જોડે વાત કર ફેસ ટુ ફેસ. તાના
ચમ બાના જોડે વાત કરું થાય?
અને ઓના મને લાગે છે ગુસ્સો મને ભાઈ કાયો ના કરે ના કા બે ફટાફટ આલે તાના.
અરે
તમને તો ત્રીસ હજાર વપરાય છે ને.
ત્રણ જાણે નહીં, ત્રણ જાણે નહીં. અત્યારે એક લાવવો તો એવો હા પડી જહી. અને હું તો આખો દાડો ઘરનું કરી કરી મેં તો કરતો થાય.
અલ્યા અલ્યા ઓને પડદા ફાટી ગયા લાગે છે.
કરતા. અરે
અલ્યા બે એ વાસો.
હા
છોકરો ચો જ્યો?
હા,
છોકરો
ના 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 ના, એક કઈ છોકરો નવરો નહીં, કોઈ નવરો જ નહીં. પણ બહુ કેવું બહુ આખો દાડો અંદર.
અલ્યા નવરાની પૈસા હાલવાના હતા.
ડોશી ડોશી નું પર હાથ ગમે ના કામ. ડોશી ધોકો લાય તું, ફટાફટ ધોકો લાય, લાકડી લાય.
ડોશી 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 ચો મારો હો?
આના ડોશી ઉપર ધોકો લે, લાય ધોકો લાય. તો જો
અલ્યા એ આ ડોહાનો હોભરાતું નહીં, મારવા જ હોય રહ્યો.
અલે અલ્યા બાલી એમ કહું, રાજ્યો ચો જ્યો તમારો?
ના ના, એ તો કયો નહીં ને તમે તો કયો આવશે.
આ બાજ આ બાજ
અલ્યા આયો પેલો ડોહો આયો.
હું છે બા?
આગી જા.
પોપટ બા ચો ઉમકમ્યો હો?
ચમ ડોશી ઉપર ઉગમી
પૈસાની વાતો કરીએ. આખું ખાનદાન બેરું લાગે
હું તો હાચમાં તમે
બરધ્યો લેવા આવ્યો છે ને પાછો તને તમણી
અલ્યા આવો
આખું ખાન.
કરે છે.
નંબર થયો હોભરાય હજુ.
અલ્યા ત્રીસ હજાર ની વાતો કરીએ. બરધીઓ બરધીઓ બરધીઓ.
ગાળો બોલે છે, ગાળો બોલે છે, મારા રોય મારા
ચોર
અલે બા, ઓ બા, ઓ બા, ઓ બા,
ગારો દેસા પકડ પકડ.
મારા મારા
બા નહીં બોલતો બા, હું નહીં બોલતો, હું પૈસાની વાત કરું બા. લે ઓ બા, ઓ બા, દાદા મારી વાત તો સાંભળો. પોપટ બા, પોપટ બા, મારી વાત તો સાંભળો. મારી વાત ઓ પોપટ બા, ઓ બાપા, ઓ બાપા, એ બાપા, આ તો આખું ખાનદાન બેરું લે.
મારા ફૂલ જવાન છોકરા ના હાલા હાથ નહીં ઉપર તું તારા
તાર પિયોર થી હતા
મારા રોયા તમાર ઉપર હાથ ઉપર ખબર નહીં હજુ તો ચેવી છે આ કાળસા ડોશી.
અને તાર પિયોર ના હતા એમ બરધ્યા લેવા તા એના ડોશી.
મારા જ્યાં આવડ નહીં ચડ્ડી પહેરતા ને હું તમારા ઉપર હાથ ઉપાડ.
બરોબર છે. ના ના બરોબર છે, ધોકો લીધો તો એ બરોબર છે,
હું તો ભાઈ નાખું ડેસણ ડેસણી આલું.
બરોબર છે. સારું કર્યું, માથા મેલ્યું મરી ના જ્યો હોય એકાદો.
ઓવા મારા બાપા મને ગધેડીનું દૂધ પાયું. ઓવા આ તો શરીર નહીં એટલે નકા બાહુબલી જેવું આ તો શરીર ભૂખા કાઢ નાખું, ખબર નહીં હજુ.
બરોબર છે, હાર જા લે. વાહ
લે ખાઈ લે તમે એવા.
ડોહા તો મને કેવું માર્યો, ચાર પાંચ વર્ષ તોડી નાખ્યો માર્યો.
પેલી ડોહીએ તો મને જબ્બર આલી ને તું પૈસા આલે છે તો આવું ધ્યાન નહીં રાખતો તું.
અલે રાખવું પણ એ વખત તો કમ્પ્લીટ પડતું હતું. આ બે શી કે બેરા થઈ ગઈ બધો મય મને જબર વાગે.
ના હા તે અત્યારે શું થયું? હા પોલીસ ને કેવું પડશે, પોલીસ ને બોલાવી જ પડશે, નકો આર્યા પૈસા નહીં નીકળે.
આવું જ કરશે.
હા હા, આપણે પોલીસ સ્ટેશન જ જઈશું હો ને.
તો ચાન બોલાવી હવે, ચાન બોલાવી કે મનજે. હા લેડો તા હાલ જ.
એ હા, બરોબર ના. આ વસ્તુ હે ને દરેકને લાગુ પડે છે, તમને લાગુ પડે છે, એટલે ચેનલ ને.
લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
વગાડો વગાડો, બાદશાહ બાદશાહ.